Hello hello friends, good morning, welcome to our Nilam Bhanderi Vlogs. તો આજે આપણે ચુરમાના લાડુ બનાવશું. ગોળમાંથી બને અને પરફેક્ટ રીતે કેવી રીતે બનાવવા અને મસાલાવાળા સાથે, અને ઘરમાં દરેકને ભાવતા હોય છે લાડુ, અને જે ખાવામાં ખૂબ જ સરસ અને ટેસ્ટી એવા લાગતા હોય છે અને હેલ્ધી પણ છે. આયરન અને પ્રોટીનથી ભરેલા એવા ગોળના ચુરમાના લાડુ બનાવશું. આપણે ઘણું એવું ડ્રાયફ્રૂટ પણ નાખશું એમાં અને મસાલાવાળા પણ બનાવશું. એટલે ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ.
અને અહીંયા આપણે ગણેશ ચતુર્થી અને અષાઢી બીજ પર બનતા એવા ચૂરમાના લાડુની રેસીપી શેર કરું છું. તો અહીંયા મેં 2 કપ જેટલો ઘઉંનો કરકરો લોટ લીધો છે અને આમાં તમે ચાહો તો 2 ચમચી જેટલો ચણાનો લોટ અને 2 ચમચી જેટલી સૂજીનો પણ ઉપયોગ કરી શકો છો. અને આપણા મુઠ્ઠી પડતું મોણ દેવાનું છે આની અંદર. તમે આની અંદર ચાહો તો ગરમ દૂધનું, હુંફાળા દૂધનું અથવા હુંફાળા પાણીનો ઉપયોગ કરી અને લોટ બાંધી શકો છો. અને દૂધ નાખવાથી લાડવાની શેલ્ફ લાઈફ ઓછી થઈ જાય છે, એટલા માટે આપણે પાણીનો ઉપયોગ કરી અને લોટ બાંધીશું. અને દૂધ નાખવાથી લાડવા તો સોફ્ટ થશે, પણ તમે એને લાંબો સમય સુધી બહાર નહીં રાખી શકો. અને લોટ બાંધતી વખતે મોણ મુઠ્ઠી પડતું હોવું જોઈએ અને આપણે એને સરસ એવી કઠણ એવી કણક બાંધવાની છે આની. અને ત્યાર પછી એના મુઠિયા બનાવી અને આપણે ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણે લાડવાનો સરસ એવો લોટ બંધાઈ ગયો છે, કઠણ એવો છે, તમે જોઈ શકો છો. હવે એને આપણે મુઠિયા બનાવી લઈશું અને તમે ઈચ્છો એ શેપમાં બનાવી શકો છો મુઠિયા. તમે ઈચ્છો એ આકાર અને શેપમાં બનાવી શકો છો, પણ નોર્મલી આ રીતે જ બનતા હોય છે. તો ચલો આપણે આ રીતે બધા મુઠિયા બનાવીને તૈયાર કરી લઈશું અને આપણા આ મુઠિયા તૈયાર છે. અને જો તમને મારી રેસીપી અને વિડીયો પસંદ આવતા હોય તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો ચલો આપણે અહીંયા તેલ ગરમ થઈ ગયું છે અને મધ્યમ તાપ ઉપર આપણે બધા મુઠિયા ફ્રાય કરી લઈશું. અને એ વાતનું ધ્યાન રાખવાનું છે કે ઓઇલ વધારે ગરમ ન હોય, નકર ઉપરથી મુઠિયા લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. તો ધીમા અને મધ્યમ તાપે આને આરામથી આપણે તળી લઈશું. અને દૂધના ઉપયોગ વગર પણ આપણે ચૂરમાના લાડુ સોફ્ટ અને પોચા બનાવી શકીએ છીએ. એની ટિપ્સ હું વિડીયોમાં આગળ જણાવું છું તમને. અને તમે જોઈ શકો છો કે આપણે મુઠિયા એકદમ સરસ એવા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને એકદમ સરસ ધીમા તાપે આપણે એને તળી લીધા છે. હવે એને આપણે બહાર કાઢી લઈએ. આવી રીતે આપણે બાકીના મુઠિયા પણ ફ્રાય કરી લઈએ. આપણા બધા મુઠિયા સરસ એવા તળાઈ ગયા છે અને ઠંડા કરી લેવાના છે. અને ઠંડા કરી અને આવી રીતે આપણે એને કોઈ દસ્તા અથવા વજનવાળા વસ્તુથી એને ભાંગી નાખવાના છે, કારણ કે આપણે મુઠિયાના થોડા પીસીસ કરી નાખશું તો ભૂકો કરવામાં મિક્સરમાં આસાની રહે. અને પછી એને મિક્સી જારમાં લઈ અને એને દરદરો પીસી લેવાનો છે.
અને મુઠિયાને આપણે દરદરો પીસી અને એક બાઉલમાં લઈ લીધું છે. અહીંયા હું બતાવું છું કે એનું ટેક્સચર કેવું છે, તો એ રીતે આપણે લઈ લેવાનું છે. હવે અહીંયા આપણે ગોળની પાઈ લેવાની છે. એના માટે મેં એક પેન લીધું છે અને એમાં ઘી નાખવાનું છે. ઘી તમે તમારા હિસાબથી જરૂરિયાત મુજબ નાખી શકો છો અને ગોળ અંદાજે નાખવાનું છે. અને ગોળનું પણ એવું છે કે તમે તમારા હિસાબથી નાખી શકો છો. કોઈના ઘરમાં એકદમ વધારે ગળ્યું ખવાતું હોય છે, કોઈ નોર્મલ ખાય છે અને કોઈ એકદમ મોડું અને માઇલ્ડ ખાતું હોય છે સ્વીટમાં. તો એ પ્રમાણે તમારે ગોળ નાખી અને એની પાઈ લેવાની છે. અને યુટ્યુબ પર વિડીયો જોઈ અને આપણે જે મેઝરિંગ ફોલો કરીને રેસીપી બનાવતા હોય છે તો એમાં બહુ જ ગળ્યું થઈ જતું હોય છે અમુક વાર, તો એ હિસાબથી આપણે નથી બનાવવાનું. આપણે જે જરૂરિયાત લાગે એ પ્રમાણે જ આપણે ગોળનો ઉપયોગ કરી અને પાઈ લેવાની છે. અને અહીંયા આપણે ગોળની પાઈ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આ મિક્સરમાં એને એડ કરી દઈએ અને સરસ રીતે એને મિક્સ કરી લઈએ. આગળ મેં વિડીયોમાં જણાવ્યું કે ટિપ્સની વાત અહીંયા કરું છું. અને જો તમને એવું લાગે કે લાડવા થોડા કઠણ અથવા તો કડક થઈ ગયા છે તો અહીંયા તમે પાણીના છીંટા મારી શકો છો. છીંટા મારી અને પછી એને તમે મિક્સ કરી લેજો. અને એવું કરવાથી લાડવા એકદમ સોફ્ટ અને પોચા થશે અને ઉપરથી ઘી પણ છૂટું પડશે. હવે અહીંયા આપણે બધા મસાલા એડ કરી દઈશું. તો અહીંયા પહેલાં મેં એલચી પાવડર લીધો છે, પછી જાયફળનો પાવડર લીધો છે અને પછી ડ્રાયફ્રૂટ નાખ્યા છે. તો ડ્રાયફ્રૂટમાં તમે જે ઈચ્છો એ પ્રમાણે ડ્રાયફ્રૂટ નાખી શકો છો. અને ઉપરથી થોડું આપણે ઘી પણ એડ કરીશું, જેથી બહુ સરસ અને ટેક્સચર આવે. અને અહીંયા જો મેં પાણીના છીંટા માર્યા છે, એવી રીતે આપણે સરસ રીતે મિક્સરને મિક્સ કરી લેવાનું છે. અને જો ગોળની પાઈ એકદમ કડક આવી ગઈ હોય તો પાણીના છીંટા મારવાથી જે સોફ્ટ બની જશે અને લાડવાનો સ્વાદ પણ વધારશે. તો આવી રીતે આપણે બધા લાડવા બનાવશું અને મોલ્ડમાં હું બનાવું છું, તો એવી રીતે આપણે બધા બનાવી નાખીએ. અને પહેલાંના જમાનામાં તો હાથેથી જ લાડવા વાળતા હતા, પણ હવે તો આ મોલ્ડ આવી ગયા છે અને અલગ અલગ શેપના પણ મળે છે લાડવાના મોલ્ડ. તો આવી રીતે આપણે નાના અને મોટી સાઇઝના હોય છે, એટલે આપણે ગમે તે શેપના બનાવી શકીએ છીએ. તો ચલો આપણે બધા લાડવા આવી રીતે તૈયાર કરી લઈએ. અને બધા લાડવા બની ગયા પછી ઉપરથી તમે ચારોલી અને ખસખસનું ડેકોરેશન પણ કરી શકો છો. અને મારી વ્લોગ ચેનલ છે, જેમાં હું મારી રેસીપી, ફૂડ, ટ્રાવેલિંગ અને લાઈફસ્ટાઈલ બતાવતી હોઉં છું. અને જો તમે મારા જૂના વિડીયો નહીં જોયા હોય તો ચેકઆઉટ જરૂરથી કરી લેજો. અને મારા હરિદ્વારની ટ્રાવેલ સિરીઝ અને કચ્છની ટ્રાવેલ સિરીઝ અને સાથે સાથે ગુજરાત ટ્રાવેલ સિરીઝ પણ બહુ સરસ છે, તો એ ચેકઆઉટથી જરૂર કરજો. વિડીયો અને રેસીપી પસંદ આવી હોય તો લાઇક અને શેર કરી દેજો અને ચેનલ પર ના હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ચલો હું મળું છું મારા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.